હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું Vandanajikitchenમાં. આજે હું લઈને આવી છું અડદના લોટના વડાની રેસીપી. આ વડા બનાવવા એકદમ સરળ છે. આ વડા બનાવવા માટે આપણે કોઈ જાતનો દાળ પલાળવા કે પીસવાની ઝંઝટ વગરના વડા બનાવીશું. આ વડા દરેક ગુજરાતીના ઘરમાં કાળી ચૌદશને દિવસે બનતા જ હોય છે ફ્રેન્ડ. આ વડાથી આપણે આખા વર્ષનો કકળાટ કાઢતા હોય છે. આ રીતે વડા બનાવી અને આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવે છે. આ રીતે જ આપણે વડા બનાવીને કકળાટ કાઢીએ છીએ અને આ રીતે જ આપણે વડા બનાવીને કકળાટ કાઢતા રહીશું ફ્રેન્ડ. તેના માટે આપણે બે કટ કરેલા મરચાં લીધા છે અને થોડુંક લીલું લસણ લીધું છે અને થોડું અમથું આપણે બેથી ત્રણ ટુકડા આદુના લીધા છે. બધું આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું અને આની આપણે પેસ્ટ બનાવી લઈશું. જો ફ્રેન્ડ, આ રીતે આપણે દરદરી પેસ્ટ બનાવી લીધી છે. બધી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટને આપણે એક વાસણમાં લઈ લઈશું. જો ફ્રેન્ડ, આ રીતનું આપણે મોટું બાઉલ લેવાનું છે અથવા કાથરોટ લેવો હોય તો કાથરોટ પણ તમે લઈ શકો છો. જો ફ્રેન્ડ, બધી આપણે મરચાંની પેસ્ટ આ બાઉલમાં એડ કરી દઈશું. અહીંયા ફ્રેન્ડ આપણે બાકીના મસાલા એડ કરીશું. એક ચમચી આપણે હળદર લીધી છે, બે ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. મોણ દેવા માટે આપણે એક પાવડું તેલ એડ કરીશું. અહીંયા આપણે ઝાઝા તેલની જરૂર નથી પડતી ફ્રેન્ડ. આ રીતે આપણે એક જ પાવડું તેલ એડ કરીશું એટલે સરસ એવા આપણા વડા સોફ્ટ બનશે. જો ફ્રેન્ડ, સરસ એવા આપણે તેલમાં બધા મસાલા મિક્સ કરી લીધા છે. અહીંયા આપણે થોડું અમથું પાણી એડ કરી અને સરસ એવી પ્યોરી જેવું બનાવી લેશું. જો ફ્રેન્ડ, આ રીતે આપણે પાણી એડ કરીશું એટલે સરસ એવા મસાલા આપણા ફૂલી જશે. ફ્રેન્ડ, આ જગ્યાએ તમે ગરમ મસાલો છે, તીખા વાટી અને ઘણા બધા મસાલા તમે આમાં એડ કરી શકો છો. અહીંયા હું સાદા અને સિમ્પલ વડા બનાવું છું એટલા માટે મેં અહીંયા સિમ્પલ જ મસાલા એડ કર્યા છે, જે ઘરમાં રેગ્યુલર આપણે વાપરતા હોય તે. જો ફ્રેન્ડ, આ રીતે આપણે બધો મસાલો સોટીઓ છે એ ઉખાડી લેશું, એટલા માટે આપણો મસાલો વેસ્ટ ના જાય. અહીંયા મેં અડદનો લોટ લીધો છે, હવા વાટકો અડદનો લોટ એડ કરીશું. અહીંયા ફ્રેન્ડ હું થોડો લોટ વધારી રાખીશ, કેમ કે આપણે વડા વણવી ત્યારે આ લોટની જરૂર પડશે. જો ફ્રેન્ડ, સળી દાળ અડદની હતી એમાંથી જ આપણે લોટ ઘેરે બનાવ્યો છે. ઘરની ઘંટીમાં દળ્યો છે એટલે સરસ એવો આપણો પાવડર જેવો લોટ દળાયો છે. સરસ એવો આપણે જોતા પૂરતું પાણી એડ કરતા જશું અને લોટ બાંધી લેશું. અહીંયા આપણે કઠણ લોટ નથી રાખવાનો, રેગ્યુલર આપણે રોટલી બનાવતા હોય એ જ રીતે લોટ બાંધી અને આપણે તૈયાર કરી લેશું.
જો ફ્રેન્ડ, અહીંયા આપણે ફક્ત અડદના લોટના જ વડા બનાવીશું. આ જગ્યાએ તમારે ચોખાનો લોટ એડ કરવો હોય તો કરી શકો છો અને આપણે ઘઉંનો ઝીણો રોટલીનો લોટ આવે એ પણ એડ કરી શકો છો.
જો ફ્રેન્ડ, લોટ આપણો બાંધીને તૈયાર છે. પાંચ મિનિટ આપણે આને રેસ્ટ આપીશું. જો ફ્રેન્ડ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને લોટ મેં સરસ એવો કૂણવી પણ લીધો છે. જો ફ્રેન્ડ, અહીંયા આપણે લુવા વાળી લેશું. જે સાઈઝની તમારે વડા બનાવવા હોય એ સાઈઝના તમે ગોવણા વાળી શકો છો ફ્રેન્ડ. અહીંયા હું મીડિયમ સાઈઝના લુવા વાળું છું એટલે આપણે સરસ એવી મીડિયમ સાઈઝની રોટલી વણી લેશું. જો ફ્રેન્ડ, આ રીતે આપણે બધા લુવા વાળી અને તૈયાર કરી લેશું. જો ફ્રેન્ડ, લુવા વાળવા ટાણે આપણે હાથમાં લોટ ચીપકી જતો હોય છે, કેમ કે અડદનો લોટ ચીકણો હોય છે એટલે તેલવાળો હાથ કરી અને આપણે લુવા વાળીશું એટલે જરા પણ લોટ નહીં ચીપકે. અથવા આપણે અહીંયા કોરો લોટ ભભરાવી અને આપણે લુવા વાળીશું તો પણ લોટ આપણા હાથમાં નહીં ચીપકે. જો ફ્રેન્ડ, બધા આપણા લુવા તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તેના માટે આપણે આ રીતનું પાટલી લીધી છે. પાટલી ઉપર આપણે એક લુવો લઈ લેશું. લુવામાં આપણે બંને સાઈડ કોરો લોટ લગાવી લેશું. જો ફ્રેન્ડ, રેગ્યુલર આપણે ઘરમાં રોટલી વણતા હોય એ જ રીતે આપણે વડું વણી લેશું. આ વડાને આપણે કેટલું જાડું કે પતલું રાખવું એ આગળ જણાવીશું. આ રીતે આપણે બંને સાઈડ પલટતા જશું અને સરસ એવું આપણે વડું વણી લેશું. અહીંયા આપણે લોટ ઝાઝો જ લગાવવાનો છે, કેમ કે આપણે અડદનો લોટ ચીકણો હોય છે એટલે પાટલી કે અથવા વેવણાને ચીપકી જશે, એટલા માટે આપણે થોડો લોટ વધારે લગાવી અને સરસ એવું વડું વણી લેશું. આ જગ્યાએ તમારે તેલ પણ લગાવી અને વડું વણી શકો છો. જુઓ ફ્રેન્ડ, અહીંયા તમે જોઈ શકો છો આ સાઈઝનું આપણે વણી અને તૈયાર કર્યું છે. ઝાઝું આપણે પતલું પણ નથી રાખ્યું અને ઝાઝું આપણે જાડું પણ નથી રાખ્યું. પતલું વણીશું તો સવડ થઈ શકે છે અને જાડું વણીશું તો સરસ એવું આપણું વડું શેકાતું પણ નથી. એટલા માટે આપણે મીડિયમ સાઈઝમાં વણી અને બધા વડા આ રીતે આપણે તૈયાર કરી લઈશું.
જો ફ્રેન્ડ, નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ન કર્યું હોય એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે આવી અવનવી રેસીપી જોવા મળશે વંદનાજી કિચનમાં. અને બેલ આઇકન પણ ક્લિક કરી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. બધા વડા વણાઈ જાય એટલે આપણે ગેસ ઓન કરી અને લોઢી મૂકીશું. લોઢી આપણે સેજમથી ગરમ કરી લઈશું. ત્યારબાદ આપણે વડું વણેલું છે એ એડ કરીશું અને આપણે આ રીતે થોડું થોડું તેલ એડ કરી અને વડા તળી લેશું. અહીંયા વડામાં ઝાઝું તેલ એડ નથી થતું ફ્રેન્ડ. વડા આપણે તળતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, આપણે ગેસ ધીમો જ રાખવાનો છે. ફૂલ ગેસ રાખશું તો દાજ પડી જશે અને વડું આપને એમ થશે કે શેકાઈ ગયું છે, પણ અંદરથી વડું નથી શેકાતું ફ્રેન્ડ. અડદનો લોટ છે એટલે વડામાં થોડી ઘણી વાસ આવતી હોય છે ફ્રેન્ડ, એટલા માટે આપણે ધીમો ગેસ રાખી અને આપણે ધીમા ગેસે સરસ એવું આપણે વડું શેકી લેશું. ધીમા ગેસે આપણે વડું શેકીશું એટલે શેષ પણ અડદના લોટની વાસ નહીં આવે ફ્રેન્ડ.
આ રીતે આપણે પલટ પલટ કરતા જશું અને ધીરે ધીરે તેલ એડ કરતા જશું એટલે સરસ એવા આપણા વડા અંદર સુધી સરસ એવા તળાઈ અને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ, તમારા વડા સરખા નથી તળાતા, અંદરથી ચીકણા રહેશે અને ખાવામાં અડદના લોટની વાસ આવે છે, તો આ એક ટ્રીક જરૂરથી અપનાવજો.
જો ફ્રેન્ડ,
કેમ કે તમે ફૂલ ગેસે તળો તો વડું આપણું અંદરથી કાચું રહેશે, એટલા માટે આપણને અડદના લોટની વાસ આવતી હોય છે. આ રીતે આપણે હાવ ધીમો ગેસ રાખી અને તળીશું એટલે સરસ એવું આપણું વડું અંદર સુધી તળાઈ જશે અને સહેજે પણ અડદના લોટની વાસ નહીં આવે ફ્રેન્ડ. આ જ રીતે હું બધા વડા તળી અને તૈયાર કરી લઉં છું ફ્રેન્ડ. જુઓ ફ્રેન્ડ, તૈયાર છે અડદના લોટના વડા. આ વડા આપણે દહીં સાથે કે લસણવાળી ચટણી સાથે કે પછી સેવ ટમેટાના શાક હારે, તમે બધી જાતના શાક હારે આ વડા ખાઈ શકો છો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આ અડદના લોટના વડાની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરી અને ચોક્કસથી જણાવજો અને આ રેસીપી ગમી જ હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, અહીંયા હું તમને શેક કરીને બતાવું છું આ વડું કેવું સોફ્ટ અને મુલાયમ બન્યું છે. જો ફ્રેન્ડ, આ રીતે હું વડું ફોલ્ડ કરી અને મુઠ્ઠીમાં વાળી દઉં છું. આ વડું આપણું સરસ એવું મુઠ્ઠીમાં સમાઈ ગયું છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, જોતાં જ તમને ખબર પડી ગઈ છે કેવું આપણું વડું મુલાયમ અને સોફ્ટ બન્યું છે. તો હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.